નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તેર આઠ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો બેતાલીસથી ઊંચા ઊંચા પાંચસો ચોપન, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી ઊંચા ઊંચા પાંચસો ને બાણું, કપાસ નવસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, મગફળી ઝીણી સાતસો પચાસથી ઊંચા ઊંચા એક હજાર સોળ, મગફળી જાડી આઠસોથી ઊંચા ઊંચા અગિયારસો એકોતેર, સિંગદાણા જાડા બારસો પચાસથી ઊંચા ઊંચા તેરસો એકાણું, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા બારસો છોતેર, જીરું બે હજાર સાતસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો એકસઠ, ધાણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છ, ધાણી અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છવ્વીસ, લસણ સૂકું પાંચસો એકથી ઊંચા ઊંચા એક હજાર એક, ડુંગળી લાલ એકાણુંથી ઊંચા ઊંચા ત્રણસો છપ્પન, ગોગડી સાતસોથી ઊંચા ઊંચા એક હજાર ને એક, મગફળી નવી છસોથી ઊંચા ઊંચા આઠસો.